અહીંયાથી મિત્રો 3 વાગે આ બસ ઉપડશે અને મિત્રો સવારે 7 વાગે પહોંચશે મિત્રો.
તો મિત્રો, હવે આપણે મોડાસાથી રામદેવરા માટે નીકળી ગયા છીએ. તો મિત્રો, આ છે શામળાજી, તમે જોઈ શકો છો.
તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે 5 ને આપણે પહોંચી ગયા છે મિત્રો ઈડર. તમે મારી પાછળ જોઈ શકો.
તો મિત્રો, આ છે અંબાજી, તમે જોઈ શકો છો. અંબાજીથી મિત્રો હવે આપણે આગળ નીકળી ગયા છીએ.
તો જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છે મોડાસા અને મિત્રો તમે મારી પાછળ જોઈ શકો છો, આ છે મિત્રો મોડાસાથી રામદેવરા જે નવી બસ મિત્રો ચાલુ થઈ છે તે. તો મિત્રો, આ બસ તમને ત્યાં કેટલા વાગે ઉતારશે, ત્યાંથી મિત્રો રિટર્ન કેટલા વાગે આવશે, સંપૂર્ણ માહિતી હું તમને આપવાનો છું આ વિડીયોમાં. તો વિડીયો તમે પૂરો જોજો. હવે મિત્રો વાગી ગયા છે 2 અને 3 વાગે આ બસ ઉપર છે. તો તમે વિડીયોમાં લાસ્ટ સુધી જોડાયેલા રહો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે મિત્રો મોડાસાથી રામદેવરાવાળી બસ. મિત્રો, આપણે સૌપ્રથમ ટિકિટની વાત કરીએ તો મિત્રો 604 રૂપિયા ટિકિટ છે. હવે મિત્રો આપણે મોડાસાથી રામદેવરાના ડિસ્ટન્સની વાત કરીએ તો 645 કિલોમીટર જેવું ડિસ્ટન્સ થાય છે. મિત્રો, અત્યારે ઓનલાઈન બુકિંગ વધી રહ્યું છે, એટલે જો તમે મિત્રો જવા માંગતા હોય આ બસમાં તો બુકિંગ કરાવીને આવજો. લોંગ રૂટ છે એટલે મિત્રો તમારે બુકિંગ કરાવીને આવવું જોઈએ. તો મિત્રો, ફાઇનલી આપણે મોડાસાથી રામદેવરા જવા માટે હવે આપણે નીકળી ગયા છીએ. તો મિત્રો, હવે આપણે બસના ટાઈમિંગની વાત કરીએ તો 3 વાગે મિત્રો આ બસ મોડાસાથી ઉપડશે અને મિત્રો સવારે 6 વાગ્યાની આજુબાજુ તમને ઉતારી દેશે રામદેવરા. અને પછી મિત્રો 3:30 વાગે આ જ બસ રામદેવરાથી મુકાશે અને સવારે 6 વાગ્યાની આજુબાજુ તમને ઉતારી દેશે મિત્રો મોડાસા. તો મિત્રો, તમને જણાવેલા ટાઈમમાં આવનાર સમયમાં ફેરફાર પણ થઈ શકે છે. તો મિત્રો, મોડાસાથી રામદેવરા જતાં તમને રસ્તામાં ઘણા બધા ધાર્મિક સ્થળો પણ જોવા મળશે. હવે મિત્રો આપણે પહોંચવા આવી ગયા છીએ શામળાજી. તો મિત્રો, તમે જોઈ શકો છો, આવી ગયું મિત્રો શામળાજીનું બસ સ્ટેન્ડ. તો મિત્રો, શામળાજીથી હવે મિત્રો આપણે આગળની તરફ નીકળી ગયા છીએ. હવે મિત્રો ઈડર લગભગ 3થી 4 કિલોમીટર જેટલું બાકી છે ને સામે મિત્રો તમે જોઈ શકો છો ઈડરના મિત્રો ખૂબસૂરત ડુંગરો, જ્યાં મિત્રો આવેલો છે ઈડરિયો ગઢ.
તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે 5 ને આપણે પહોંચી ગયા છે મિત્રો ઈડર. તમે મારી પાછળ જોઈ શકો છો, આ છે મિત્રો ઈડરનું બસ સ્ટેન્ડ અને આ છે મિત્રો આપણી બસ.
અને મિત્રો, તમે અત્યારે બસમાં ટ્રાફિક જોઈ શકો છો, એટલું બધું ટ્રાફિક નથી, પણ હવે ધીરે ધીરે મિત્રો ઓનલાઈન બુકિંગ વધી રહ્યું છે બસમાં.
હવે મિત્રો આપણે નીકળી ગયા છીએ અંબાજી જવા માટે. અંબાજી હવે મિત્રો લગભગ 54 કિલોમીટર જેટલું બાકી છે, તમે બોર્ડમાં જોઈ શકો છો. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા ખેડ બ્રહ્માના બસ સ્ટેન્ડમાં.
તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે 5:30 ને આપણે પહોંચી ગયા છે મિત્રો ખેડ બ્રહ્મામાં. તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે સાંજના 6:30 ને અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છે અંબાજી. ત્યાં છે મિત્રો આપણી બસ. તો અહીંયા મિત્રો થોડી વાર માટે આપણે ઉતર્યા છીએ નીચે. તો મિત્રો રાત્રે જોઈએ પોસિબલ હશે તો મિત્રો હું નાઇટનો વ્યૂઝ પણ તમને બતાવીશ. તો વિડીયો તમે લાસ્ટ સુધી જોતા રહેજો. આ છે અંબાજી ને મિત્રો આ છે 51 શક્તિપીઠમાંથી એક શક્તિપીઠ એટલે કે મિત્રો માં અંબેમાનું મંદિર.
તો મિત્રો અત્યારે આપણે સિરોહીની આજુબાજુ બસ હોલ્ટ કરી છે ને મિત્રો અહીંયા જમવા માટે આપણે રોકાયા છીએ. પછી મિત્રો નીકળીએ આપણે આગળની તરફ જોધપુર.
તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે રાતના 1 ને આપણે પહોંચી ગયા છે મિત્રો જોધપુર. આ છે મિત્રો જોધપુર ડેપો અને આ છે મિત્રો આપણી બસ.
જય રામાપીર મિત્રો. તો મિત્રો ફાઇનલી આપણે 6 વાગે જ પહોંચી ગયા હતા રામદેવરા. મિત્રો તમે બસમાં ઉતરતા જ તમને ઘણી બધી ધર્મશાળાઓ જોવા મળશે, જ્યાં મિત્રો તમે નજીવા દરમાં આરામ પણ કરી શકો છો. તો મિત્રો મંદિરમાં વિડીયો બનાવવો એલાવ નથી, એટલે મિત્રો આપણે તમને બહારથી જ કરાવી રહ્યા છે દર્શન.
તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ રામદેવરામાં મિત્રો ભોજનાલયમાં. મિત્રો, આ ભોજનાલય 365 દિવસ મિત્રો ભક્તોને ભોજન પૂરું પાડે છે તદ્દન ફ્રીમાં. મિત્રો, અહીંયા ખૂબ જ સુંદર રીતના મિત્રો ભક્તોને જમાડવામાં આવે છે. મિત્રો, અહીંયા ભક્તોને શાંતિથી બેસાડવામાં આવે છે અને પછી મિત્રો ભક્તોને ભાવથી પીરસવામાં આવે છે. તો મિત્રો, તમે પણ રણુજા આવો તો મિત્રો આ પ્રસાદનો લાભ જરૂરથી લેજો. મિત્રો, આપણે ટાઈમિંગની વાત કરીએ તો મિત્રો સવારે લગભગ 11 વાગ્યાથી મિત્રો 2થી 3 વાગ્યા સુધી આ ભોજન દિવસે ચાલુ રહે છે. અને મિત્રો, આપણે રાત્રિની વાત કરીએ તો મિત્રો લગભગ 6 વાગ્યાથી આ ભોજન ચાલુ થઈ જાય છે છેક 9 વાગ્યા સુધી.
તો મિત્રો, આપણે સવારે 6 વાગ્યાની આજુબાજુ જ મિત્રો પહોંચી ગયા હતા રામદેવરા. મિત્રો, મોડાસાથી રામદેવરાનું અંતરની વાત કરીએ તો મિત્રો 645 કિલોમીટર જેટલું અંતર થાય છે. મિત્રો, આ બસ જર્ની મિત્રો રાત્રિ દરમિયાન મિત્રો વધારે ડિસ્ટન્સ કાપતી હોવાથી મિત્રો આપણે રાત્રિનો વિડીયો નથી બનાવ્યો, કેમ કે મિત્રો પોસિબલ નહોતું એટલે. પણ મિત્રો, તમારો કોઈ પણ સવાલ હોય તો તમે કમેન્ટ જરૂરથી કરજો આના સિવાય. તો મિત્રો, વિડીયોને અહીંયા કરી છે એન્ડ. આશા કરું છું કે આ વિડીયો તમને પસંદ આવે છે. જો વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું ઘંટડીનું બટન દબાવી દેજો. હવે મિત્રો આ બસ 3 વાગે અહીંયાથી ઉપડશે અને મિત્રો સવારે આપણને પહોંચાડશે મોડાસા. તો હવે 3 વાગવા આવ્યા જ છે, તો આપણે હવે બેસીશું અને જઈશું મોડાસા.
તો મિત્રો, આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે પોખરણનો મહેલ જોવા માટે જવાના છીએ. તો મિત્રો, આપણે સંપૂર્ણ ઇતિહાસ સાથે આ વિડીયોને કવર કરવાના છીએ. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલને અત્યારથી જ મિત્રો તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને રામદેવરાથી મિત્રો પોખરણ તમે કેવી રીતે પહોંચી શકો છો સંપૂર્ણ માહિતી આપીશું તે વિડીયોમાં. જય રામાપીર.